સંસ્કારી નગરી વડોદરામાં ગરબી ગુજરાતની ઓળખ સમાન નવરાત્રિ ગરબાના પ્રથમ નોરતે જ માનવ મહેરામણ ઉમટી પડ્યું વડોદરા ખાતે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી ગરબાના પ્રથમ નોરતે જ માનવ મહેરામણ ઉમટી પડ્યું ત્યારે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીના પ્રથમ નોરતે જ ખેલૈયાઓ ગરબે ગુમ્યા હતા વડોદરાના ખેલૈયાઓ માટે મા શક્તિની આરાધનાના પર્વ નિમિત્તે નવીનતમ અને અભૂતપૂર્વ અનુભવ સાથે આ વર્ષે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી સામાજિક મૂલ્યો જેવા કે દિવ્યાંગ બાળકો માટે સાધન સહાય ગરીબ બાળકો માટે શિક્ષણ તેમજ નારી સશક્તિકરણના ઉદ્દેશ્યને સાર્થક કરવા માટે પ્રેરક બળ પૂરું પાડશે ત્યારે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીમાં ખેલૈયાઓને ગરબા રમવાની ઉત્તમ સુવિધા સાથે સુરક્ષિત વાતાવરણ આપવામાં આવ્યું છે વડોદરા શહેરમાં સૌપ્રથમ વખત ખ્યાતનામ અને ખાસ યુવાનોમાં જાણીતા ગાયિકા કૈરવી બુચ સાથે ગરબાનો રંગ જામ્યો હતો ત્યારે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી દ્વારા યુનેસ્કોમાં નામાંકિત ગુજરાતના નવલા ગરબા તેમજ રાજ્યના વિવિધ જિલ્લાઓની સંસ્કૃતિને મંચ આપવાનો સામાજિક ઉદ્દેશ્ય છે જેના દ્વારા ગુજરાતના સાંસ્કૃતિક પ્રવાસનને પણ વેગ મળશે ત્યારે નવરાત્રીના

ત્યારે પારંપરિક ગ્રાઉન્ડ શણગાર સાથે પ્રથમ ભક્તિમય માહોલ નવરાત્રિમાં મહંત નિત્યાનંદ સ્વામીજી અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર જેવા અનેક નામી અનામી લોકો ઉપસ્થિત રહ્યા હતા હું એટલું જ કહીશ કે અને તમે બધા જોઈ શકો છો કે આ ફર્સ્ટ ટાઈમ અમે લોકો નવરાત્રિ કરી રહ્યા છે નવ દિવસની છતાં પણ અહીંયા ખેલૈયાઓ ખૂબ ધામધૂમથી ખુશ થઈને ઝૂમી રહ્યા છે એ જ આ બતાવે છે કે નવરાત્રિનો કેવો રંગ જામ્યો છે અને આપ સૌને તો ખબર જ હશે કે બીઆરજી ગ્રુપ જે પણ કોઈ કાર્યક્રમો કરે છે ડંકાની ચોટ પર કરે છે અને બધા જ કાર્યક્રમો સફળ થાય છે અને હું આશા રાખું છું કે આ કાર્યક્રમ પણ સફળ થશે દિવસે દિવસે માનવ ઉમેદની અહીંયા વધતી જશે અને માતાજીની કૃપા રહેશે જ અને આપ જોઈ શકો છો કે ખરેખર જ કૃપા છે કે બે દિવસ પહેલા કેટલો બધો વરસાદ હતો છતાં પણ આજે કેટલા બધા લોકો ગરબા રમી રહ્યા છે એટલે એ જ આ માતાજીની કૃપા છે અને આશા રાખું છું કે સફળ નવરાત્રી થાય આપ સૌનો સૌનો સાથ સહકાર હંમેશા રહેશે આપની વાત સાચી છે આજે આપ જુઓ તો વડોદરા શહેરની નવરાત્રી એટલે આખા દુનિયામાં પ્રખ્યાત છે આપ અમદાવાદ જાઓ સુરત જાઓ બોમ્બે જાઓ તો આ પ્રકારના નોરતા આપને કદાચ કશે જોવા મળશે નહીં એટલે આ જે પરંપરાગત જે ગરબા થાય છે વડોદરા શહેર સિવાય બીજે કશે થતા નથી એ સ્પષ્ટ છે અને બહારથી પણ લોકો અહીંયા ઘણા ઉમટતા હોય છે વડોદરા શહેરમાં આવીને અને આ પ્રકારના રંગીન માહોલમાં અને મા અંબાના આરાધનામાં જગદંબાના આરાધનામાં દરેકે દરેક ખીલ ખીલૈયાઓ આજે અહીંયા ગરબે ગૂમવા આવ્યા છે આજે પહેલું નોરતું છે સ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ નવરાત્રિના નવ દિવસમાં બધા પોતપોતાના હિસાબે જવાબદારીપૂર્વક માતાના આરાધના કરે ગરબા કરે અને બસ જવાબદારી પોતાની સમજે અને એ પ્રમાણે જ ગરબામાં પોતાની જાતને ઇન્વોલ્વ કરે એમ આભાર